નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dhoran દસ વિષય યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ નંબર પાંચ, ચેપી બિન ચેપી રોગો વિશે આજે વાત કરશું આપણે વિદ્યાર્થી મિત્રો. તો જાણીશું વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાઠ પાંચ, ચેપી બિન ચેપી રોગો. ચેપ શબ્દ જાણીતા છે જાણીતો છે. એક વ્યક્તિ કોઈ રોગથી પીડાતો હોય ને તેના સંસર્ગમાં આવનાર બીજી વ્યક્તિને તે જ રોગ થાય છે તો તેને તે રોગના ચેપ લાગ્યો કહેવાય છે. વિષાણુ, બેક્ટેરિયા, જીવાણુ કે ફૂગ થતા રોગોને ચેપી રોગ કહી શકાય છે. રોગી માણસના શરીરમાંથી કરોડો વિષાણુ કોઈક માર્ગ અન્ય પ્રાણીઓ પ્રાણીઓના શરીરમાં પહોંચી જઈ તેઓમાં રોગ પેદા કરે છે. આ વિષાણુઓ હવા અથવા ધૂળના માધ્યમથી, પાણી, દૂધ કે આહાર દ્વારા, પાણી પ્રાણીઓ કે કીટકોના દંશ દ્વારા, રોગીઓના પ્રત્યક્ષ સંપર્ક દ્વારા કે રોગવાહક લોકોના શ્વાસોશ્વાસ અથવા મળ મૂત્ર દ્વારા માનવ શરીરમાં પ્રવેશીને રોગ પેદા કરે છે. જ્યારે એક પ્રાણીથી બીજા પ્રાણી સુધી વિષાણુ મારફતે ફેલાતા રોગોનો મારફતે રોગોનો ફેલાવો થાય છે ત્યારે તે રોગને આપણે ચેપી રોગ કહીએ છીએ કહીએ છીએ. અને એક સાથે અનેક માણસો સાથે અમુક અમુક રોગોનો ચેપ હોય ત્યારે ફાટી નીકળ્યા એમ કહી શકીએ છીએ. શરદી, ઇન્ફ્લુએન્ઝા, ન્યુમોનિયા, ફેફસાનો ક્ષય, કમળો, કોલેરો, ટાઇફોઇડ, મોટી ઉધરસ વગેરે, ડિપ્થેરિયા, ઓરી, અછબડા, રક્તપિત્ત, એડ્સવાળા મરડો વગેરે ચેપી રોગ કહી શકાય છે. તો આપણે વાત કરશું વિદ્યાર્થી જંતુ અને જંતુવાહક વિશે. જંતુ અને જંતુવાહક વિશે વાત કરશું. જંતુ એટલે કે જર્મ, તે અતિ સૂક્ષ્મ સજીવ પદાર્થ છે. તેમાં પ્રાણીઓના કેટલાક પ્રાણીના વર્ગમાં અને કેટલાક વનસ્પતિ વર્ગમાં આવે છે. જે જંતુ માનવ શરીર ઉપર કે શરીરમાં રહેઠાણ કરી રોગ ઉત્પન્ન કરે છે તેને પરોપજીવી જંતુ કહે છે. મેલેરિયા, પ્લેગ, કોલેરો, દરાજ વગેરે કેટલાક રોગો વિષાણુ શરીરમાં પ્રવેશ થવાથી થાય છે. મેલેરિયાના વિષાણુઓ કેટલાક જંતુઓ પ્રાણીઓ વર્ગમાં હોઈ શકે છે, તેમને પ્રોટોઝુઆ એટલે કે આદિ વિષાણુ પણ કહે છે. બેક્ટેરિયા જીવાણુ વસ્તુ વનસ્પતિ વર્ગના છે અને વિષાણુઓ જુદા જુદા પ્રકારના હોય છે. વિષાણુઓ એ પ્રાણી નથી પરંતુ કે સ્થાનેથી બીજી સ્થાને ઉડતી વનસ્પતિ છે. જેમ કે ફૂગને ઝીણા તાંતણાવાળી વનસ્પતિ છે, જે ફૂગ જામ્યા બાદ થોડા દિવસ પછી કાળી કાળી છાંટી જેવી રજ પેદા થાય છે, જે હવામાં તેમાં ઉડી જાય છે. ખોરાક તથા બીજી યોગ્ય વસ્તુઓ પડતા જ મૂકી ફરી ફૂગ વધવા માંડે છે. આ માનવ શરીરમાં પ્રવેશી તે વંશવૃદ્ધિ કરે છે, માનવ રોગી બનાવે છે. જો કે કેટલાક વિષાણુ માનવને ઉપયોગી હોય છે. દાખલા તરીકે દૂધમાંથી દહીં ખાસ ખાસ પ્રકારના વિષાણુ બનાવે છે. ઢોકળાના લોટમાં કાઠો ચડાવવાના ચિસ્ટ નામનો સૂક્ષ્મ વિષાણુ અને ખાંડમાંથી મધાર્ક પણ જે જાતના વિષાણુ મદદથી થાય છે. આપણે વાત કરીશું વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરમાં રોગના વિષાણુ નીચેનામાંથી માર્ગો દ્વારા પ્રવેશે છે. તો એની વાત કરીશું વિદ્યાર્થી મિત્રો, એક હવા મારફતે હવા મારફતે તો હવા મારફતે વાત કરું છું, કેટલાક વિષાણુ હવા અથવા અથવા હવામાંથી ધૂળ સાથે ફેફસામાં જાય છે. દાખલા તરીકે ઇન્ફ્લુએન્ઝા, ક્ષય, ખાંસી વગેરેના વિષાણુ. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો બે, ખોરાક, પાણી કે દૂધ મારફતે. દૂષિત પાણી પીવાથી, ખોરાક ખાવાથી કેટલાક વિષાણુ આપણા શરીરમાં પ્રવેશ થતા, દાખલા તરીકે કોલેરા, ટાઇફોઇડ અને ઝાડા જેવા રોગ થતા હોય છે. એ ખોરાક અને પાણી દૂષિત હોય ત્યારે થતા. સીધા સ્પર્શમાં આવવાથી ખસ, કાજર, ખસ, દાદર, ખરજવું, રક્તપિત્ત, શીતળા, ઓરી, અછબડા જેવા રોગો વ્યક્તિના સીધા સંપર્કમાં આવવાથી ફેલાતા હોય છે. આ રોગ સ્પર્શજન્ય રોગો છે. પ્રાણીઓ અને જીવજંતુ મારફતે થતા રોગો વિદ્યાર્થી મિત્રો, કેટલાક વિષાણુ એવા છે કે સીધા દાખલ થતા નથી, પ્રથમ બીજા પ્રાણીના આશ્રય લે છે અને તેમના મારફત આપણા શરીરમાં પ્રવેશ કરે છે. દાખલા તરીકે મેલેરિયા વિષાણુ પ્રથમ મચ્છરના પેટમાં હોય છે પેટમાં હોય છે તો મચ્છર આપણને કરડે ત્યારે ચામડી મારફત જતું જંતુ આપણા શરીરમાં દાખલ થાય છે. ચાંચડ મારફત મારફત આ રોગનો રોગ ફેલાતો હોય છે. અડકાયા કૂતરા મારફત અડકવાનો રોગ ફેલાય છે. આ માખી જેવા પ્રાણીઓ પગ, પાંખ આદિ ચાંટી ચોંટીને કેટલાક વિષાણુ આપણા જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. આથી ખોરાક દૂષિત કરે છે. બીજી વાત કરું ચામડી ચામડીના ઘાવ મારફતે ચામડી આપણા શરીરમાં પ્રવેશતા વિષાણુ સામે આવરણનું કાર્ય એટલે કરે છે. કેટલીક વાર તો ચામડીમાં ઘાથી ઘાથી રોગના વિષાણુ શરીરમાં પ્રવેશે છે. દાખલા તરીકે એન્થ્રેક્સ અને ટીટીના ધનુર્વાના વિષાણુ કહેવામાં આવે છે. છ નંબર જનનેન્દ્રિય મારફતે. જનનેન્દ્રિય મારફતે એકબીજાને શરીરમાં પ્રવેશતા ચેપી રોગો જાતીય રોગ છે, ગુપ્ત રોગ નામે ઓળખાય છે. દાખલા તરીકે સિફિલિસ, ક્લેમિડિયા, ગોનોરિયા. સાત નંબર રોગના વાહકો. રોગના વાહકો કેટલાક માણસો એવા હોય છે કે તેમના શરીરમાં વિશેષ રોગનો વિષાણુ હોય છે, પરંતુ તેમના લોહીમાં વિષાણુ સામે ઝઝૂમવાની શક્તિ હોવાથી તેમને રોગ લાગુ પડતો નથી કે તેમના શરીરમાં વિષાણુ બીજાના શરીરમાં જાય તો તેને તેમને રોગ થઈ જાય થઈ શકે છે, પણ આવા વિષાણુ વાહક રોગ રોગ વ્યક્તિને હાનિ પહોંચાડી શકે છે. ડિપ્થેરિયા, આંતરજવાર રોગના વાહક મારફતે ફેલાવાય છે અને એકાદ રોગમાંથી માણસ મુક્ત થાય ત્યારે કેટલાક દિવસ પછી વિષાણુ વાહક હોય એટલે તેના બીજાને લાગુ પડે છે. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો પર્યાવરણથી ચેપ રોગનો ફેલાવો અને નિયંત્રણની ભૂમિકા. પર્યાવરણથી ચેપી રોગના ફેલાવો અને નિયંત્રણ ભૂમિકા. વિદ્યાર્થી મિત્રો, બંધિયાર જગ્યા, અંધારા ભેજવાળા ઘરો, સડેલા ફળો, કહેવાતા ખોરાક, શાકભાજી વગેરે જુદા જુદા જંતુઓ ઉત્પત્તિ થતા સ્થાન છે. આવા પર્યાવરણમાં પર્યાવરણમાં વિષાણુની વૃદ્ધિ ઝડપથી થાય છે અને એકના બે, બેના ચાર અને ચારના આઠ કે પ્રમાણે વધતા જતા થોડા સમયમાં અસંખ્ય જંતુ પેદા થઈ જાય છે. સૂર્યપ્રકાશ ખુલ્લી પ્રકાશમાં વિષાણુનો નાશ કરે છે અને આપણે ભરપૂર સૂર્યપ્રકાશના ખુલ્લા અવાસસ્થાનમાં નિવાસ નિવાસ કરવો જોઈએ. આવું પર્યાવરણ વિષાણુને નિયંત્રણ રાખે છે અને વિષાણુઓનો નાશ કરે છે. રોગના પ્રકારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ, રોગના બે પ્રકાર છે વર્ગીકૃત, ચેપી રોગ અને બિનચેપી રોગો. હવે ચેપી રોગો એટલે કે શું છે કે જે એકબીજાના ચેપમાંથી એકબીજા વ્યક્તિને અડવાથી થતા રોગ હોય છે કે એકબીજાના સંસર્ગમાં આવવાથી પણ આ રોગ થતો હોય છે. બિનચેપી રોગો એટલે કે નિર્જળ પરિબળો છે કે જે વધારાના ઉણપની અસર, જન્મજાત ખોડવાળા હોય, ખામી, અશક્ત વગેરે કારણે ઊભી થતી શારીરિક અને માનસિક રીતે બિનચેપી રોગો કહેવામાં આવે છે. તો ચેપી રોગ માટેના શારીરિક સંરક્ષણ વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, વાતાવરણ સ્વાસ્થ્ય માટે ચેપી ચેપી રોગના સામેના રક્ષણ માટે શારીરિક રક્ષણ સંરક્ષણ મહત્વનું પગલું છે. ચેપી રોગો એ સામે સંરક્ષણ માટે બે સ્તરે મેળવી શકાય છે. બાહ્ય સંરક્ષણ, એમાં રોગ સંરક્ષણ કવચ, અને બેમાં બીજા નંબર છે આંતરિક સંરક્ષણ, જે રોગકારક પ્રતિકારક કવચ છે. તો રોગ સંરક્ષણ કવચની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, સામાન્ય રીતે મોટાભાગના ચેપી રોગો પાણી, ખોરાક, હવા, માફી હવા, માખી, કીટકો જેવા વાહકો દ્વારા ફેલાય છે. જે રોગકારક વિષાણુ ફેલાવતા ફેલાવતા વાહકો વચ્ચેના સંપર્કને અટકાવવું એક કવર રચીએ તો તે ચેપી રોગ સામાન્ય સામેના રાસાયણિક સંરક્ષણનું પહેલું પગથિયું છે. બીજી વાત કરશું વિદ્યાર્થી મિત્રો, તો રોગ પ્રતિકારક ક્ષમતા. રોગ ધારક શરીરની રોગ પ્રતિકારક ક્ષમતા પણ રોગના સામેના રક્ષણનો આધાર રહે છે. રોગ પ્રતિકારક ક્ષમતા મૂળભૂત બે પ્રકારની હોય છે, પ્રાકૃતિક અને પ્રાપ્ય. પ્રાપ્ય તો વાત કરશું વિદ્યાર્થી મિત્રો, પ્રાકૃતિક પ્રાકૃતિક એમાં કુદરતી રોગ નિરોધક શક્તિ. માનવ શરીરમાં હવા, ખોરાક, પાણી દ્વારા અનેક પ્રકારના વિષાણુ પ્રવેશતા હોય છે. આપણા રુધિરમાં રોગના જંતુ પ્રવેશે છે. તેથી જેમના રુધિરમાં શ્વેતકણો હુમલો કરે છે, શ્વેતકણો રોગના જીવાણુને ઘેરી લઈને આ પોતાના શરીરમાં દાખલ થયેલ દાખલ કરી મારી નાખે છે. અને આ ઉપરાંત આપણા રુધિરમાં રોગના વિષાણુઓનો પેદા કરેલ વિષના મારણ મારણ તરીકે પ્રતિવિષ ઉત્પન્ન થાય છે. આ રીતે શ્વેતકણો તેમજ પ્રતિવિષની લીધે શરીરમાંના રોગ જંતુઓનો નાશ થાય છે. તેથી આપણને તે રોગ થતો નથી. રોગ સામે ઝઝૂમવાની, તેની પ્રતિકાર કરવાની કરવાની આપણી પાસે શક્તિ કે કુદરતી પ્રત્યક્ષ પ્રતિરક્ષા શક્તિ કહે છે. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો, પ્રાપ્ય પ્રતિરક્ષા શક્તિ. એકવાર શીતળા થયા થયા થાય ત્યારબાદ બીજી વાર આ રોગ થતો નથી. એનું કારણ એ છે કે વ્યક્તિના શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ એટલી બધી પેદા થઈ શકે થઈ હોય છે કે શીતળાના વિષાણુ માનવ શરીરમાં સફળતા પ્રાપ્ત કરી શકતા નથી. આ પ્રકારના વિષાણુ નાશ કરવાની શક્તિ આપણા રુધિરમાં લાંબા સમય સુધી પ્રાપ્ત થઈ જાય છે. આથી આપણને આપણને આ રોગના વિષાણુઓ બીજી વાર આ પ્રકારના રોગના નિશાણો બીજી વાર ફેલાતા નથી અને શીતળાનો રોગ પાછો થતો શરીરમાં ફેલાતો નથી. વાત કરશું વિદ્યાર્થી મિત્રો, પાંચ નંબરમાં રોગ નિયંત્રણ માટે નિયમિત સ્વાસ્થ્યની પરીક્ષણ. કોઈપણ જાતનો રોગ શરીરમાં છે કે નહીં એનું નિયમિત પરીક્ષણ, સ્વાસ્થ્ય પરીક્ષણ કરાવવું ખૂબ મહત્ત્વનું હોય છે, કારણ કે આપણને એ રોગ છે કે નહીં આપણે જાણી લેવું ખૂબ મહત્ત્વનું છે. સરકારશ્રીના નિયમ મુજબ તમામ સરકારી માધ્યમિક શાળાઓ કે સ્કૂલમાં કે ગ્રાન્ટેડ શાળાઓમાં જે તે રોગના નિરીક્ષણ માટે અથવા એના માટે આરોગ્ય હેલ્થ હેલ્થ ટેસ્ટ પણ કરવામાં આવતા હોય છે અને નિદાન પણ કરવામાં આવતું હોય છે, ના ઉપચાર પણ થતા હોય છે. હવે આગળ વાત કરશું વિદ્યાર્થી મિત્રો, રસીકરણ કાર્યક્રમનો બુસ્ટર ડોઝ.
શરીરમાં કોઈપણ જાતનો રોગનો ફેલાવો ન થાય એના માટે કુદરત હંમેશા રોગ થતો અટકાવી શકે તેમ નથી. કેટલાક જંતુ ઉત્પન્ન થતા થનાર ઝેર એટલા બળવાન હોય છે કે તંદુરસ્ત માણસમાં તેનો ભોગ બની શકે છે. આ માટે સરકારથી દ્વારા જન્મથીની સાથે જ જ્યાંથી બાળક મોટું થાય ત્યાં સુધી એને રસીના બુસ્ટર ડોઝો, રસી કાર્યક્રમો કરવામાં આવતા હોય છે અને જે વેક્સિન રૂપે આપવામાં આવતા હોય છે. આગળ વાત કરશું વિદ્યાર્થી મિત્રો, બાળકોને રસીકરણ. આપણે જે કોઠામાં દેખી રહ્યા છીએ કે બાળકોનું રસીકરણ કઈ રીતનું હોય છે. એક નંબર બે બીસીજીની રસી સ એ જન્મ જન્મ બાદ બીજા દિવસે અથવા દોઢ મહિના સુધી ઇન્જેક્શન કેવી રીતે આપે છે? એક ઇન્જેક્શન દ્વારા આપી શકાય. બીજા ડીપીટીની ત્રિગુણી રસી, જે કયો રોગ છે? ડિપ્થેરિયા, કાળી ખાંસી અને ધનુર. દોઢ મહિના અને પ્રથમ ડોઝ અઢી મહિને, બીજો ડોઝ ડોઝ સાડા ત્રણ મહિને અને ત્રીજો ડોઝ જે આવતો છે તે મુજબ આપવામાં આવતો છે અને તે ડીપીટી ઇન્જેક્શન દ્વારા આપવામાં આવતો હોય છે. ત્રીજા નંબરની છે ઓપીવી, બાળ લકવા, જે જન્મ પછી બીજે દિવસે કે ત્રણ નવ માસમાં મોઢામાં બે ટીપા આપવામાં આવે છે. ઓરીની રસી નવ મહિને આપવામાં આવે છે ઇન્જેક્શન દ્વારા. હવે બુસ્ટર ડોઝની વાત કરીશું વિદ્યાર્થી મિત્રો. બુસ્ટર ડોઝ, પહેલો બુસ્ટર ડોઝ ડીપીટી ત્રિગુણી ડિપ્થેરિયા, કાળી ખાંસી ધનુર માટે દોઢથી બે વર્ષ ઉંમરે ઇન્જેક્શન દ્વારા. ઓપીવી બાળ લકવો દોઢથી બે વર્ષની ઉંમરે મોઢેથી બે ટીપા. બીજો બુસ્ટર ડોઝની વાત કરીશું ડીટી ડીટી ત્રિગુણી ડિપ્થેરિયા ધનુર પાંચ વર્ષથી ઉંમરે ઇન્જેક્શન દ્વારા આપવામાં આવે છે. ઓપીવીની વાત કરીએ તો બાળ લકવો દોઢ મહિના દોઢથી બે વર્ષની ઉંમરે મોઢેથી બે ટીપા. હવે ત્રીજો બુસ્ટર ડોઝની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. ટીટી ધનુર દસથી સોળ વર્ષ ઇન્જેક્શન. ગર્ભવતી માતાનું રસીકરણ ટીટી ધનુર ધનુર ગર્ભાવસ્થામાં સોળ અઠવાડિયા પછી ઇન્જેક્શન દ્વારા. ટીટી ટીટનિયસનો બુસ્ટર ડોઝ ધનુર પ્રથમ ડોઝનો મહિના બાદ ઇન્જેક્શન દ્વારા. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો, ગઈ સદીના ઉત્તરાર્ધમાં ઓગણીસો ને સિત્તેરમાં પંચોતેરથી શીતળાની રસી આપવામાં આવી હતી. આજે અક્ષી રસી વિશ્વમાં રસીકરણ મારફત આપણે આ રોગ પૃથ્વી પરથી નેસ્ત નાબૂદ કરી શક્યા છે, એનો ઇતિહાસ સર્જ્યો છે. એ પ્રમાણે બાળ લકવાની સાર્વત્રિક રસી મારફતે પૃથ્વી પરથી રોગનો તેનો રોગકારક જંતુઓને નેસ્તનાબૂદ કરવાનો સંઘની પ્રયત્ન ચાલી રહ્યો છે. આથી હાલ આપણે તે સિદ્ધિ અત્યંત નજીક પહોંચી ચૂક્યા છીએ. પલ્સ પોલિયોનો વધારાના રસીકરણ ડોઝ મારફતે બહુ જલ્દી ફરી એકવાર એક રોગ નાબૂદ કરવાનો ઇતિહાસ રચી શકાય રચી શકીશું. એક નંબર, પ્રવર્તમાન ભારતમાં મૃત્યુદર. ભારત સરકારના સ્વાસ્થ્ય ક્ષેત્રમાં સુધારણા કાર્યક્રમમાં હકારાત્મક પ્રતિસાદ મળ્યો છે. લોકો પણ સ્વાસ્થ્ય સુધારા માટે જાગૃત થયા જે માનવીના સ્વાસ્થ્ય સુધારણા, ચેપી રોગ બચાવવાના ઉપાયો, ઋતુ અનુસાર ફેલાતા રોગોને અટકાવવાના ઉપાયો, અત્યાધુનિક આરોગ્ય ટેકનોલોજી ઉપયોગી મૃત્યુદર ઘટાડવાના સફળતામાં રહી છે. ચિકિત્સા મહાવિદ્યાલય સેવાનો વહેતા અનુસંધાન દામો પંચવર્ષીય યોજનાઓ, વડાપ્રધાન આરોગ્ય સુરક્ષા યોજનાઓ શરૂ કરવામાં આવે છે. હેઠળ અખિલ ભારતીય આયુર્વિજ્ઞાન સંસ્થા એમ નવી દિલ્હીમાં સ્તરે છ કેન્દ્રો રાજ્યમાં શરૂ કરવામાં આવે છે. અન્ય રાજ્યોમાં આવેલા કેન્દ્રોનો દરજ્જો વધારીને એમ્સ સ્તરે બનાવવાની યોજના છે. તો આપણે વાત કરીશું વિદ્યાર્થી મિત્રો, ભારતમાં મૃત્યુ દરની વાત કરીએ તો વર્ષે વર્ષ મૃત્યુના દરના ટકા બે હજાર એકમાં આઠ પોઈન્ટ ચુમ્મોતેર, બે હજાર બેમાં છ પોઈન્ટ બાસઠ, બે હજાર ત્રણમાં આઠ પોઈન્ટ પંચાણું, આઠ પોઈન્ટ ઓગણપચાસ, બે હજાર ચારમાં આઠ પોઈન્ટ અડત્રીસ, બે હજાર પાંચમાં બે હજાર પાંચમાં આઠ પોઈન્ટ અઠ્યાવીસ અને બે હજાર છમાં આઠ પોઈન્ટ અઢાર મૃત્યુદર હતો ભારતમાં. બે હજાર સાતમાં વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો છ પોઈન્ટ અઠ્ઠાવન, બે હજાર આઠમાં છ પોઈન્ટ ચાલીસ, બે હજાર નવમાં આઠ પોઈન્ટ ત્રેવીસ, બે હજાર દસમાં સાત પોઈન્ટ ત્રેપન, બે હજાર અગિયારમાં સાત પોઈન્ટ અડતાલીસ ને બે હજાર બારમાં આઠ પોઈન્ટ સાત પોઈન્ટ તેતાલીસ. આ ઉપરોક્ત અંશો જોતાં એક સ્પષ્ટ થાય છે કે બે હજાર એકથી બે હજાર પાંચના ગાળામાં મૃત્યુદર લગભગ સરેરાશ આઠ પોઈન્ટ એક ટકા હતો, આઠ પોઈન્ટ એક ટકા હતો અને ઘટીને બે હજાર છમાં બે હજાર દસ ગાળામાં છ પોઈન્ટ અઠ્ઠાણું થયો અને બે હજાર અગિયાર બારમાં ગાળામાં સાત પોઈન્ટ તેતાલીસ પિસ્તાલીસ ટકા થયેલો. હવે વાત કરીશું વિદ્યાર્થી મિત્રો રાષ્ટ્રીય સ્વાસ્થ્ય કાર્યક્રમો, હેલ્થ નેશનલ હેલ્થ પ્રોગ્રામો જે આપણે સરકાર દ્વારા કરવામાં આવતા હોય છે. જે રોગોની સમસ્યા વ્યાપક હોય તેની અસર રાષ્ટ્રમાં વિશાળ પર થતી હોય છે તેવી આરોગ્ય સમસ્યાના નિયંત્રણ રાષ્ટ્રીય સ્વાસ્થ્ય કાર્યક્રમ આયોજન કરવામાં આવે છે. ચેપી રોગોને અટકાવવા માટે તેનો ફેલાતો અટકાવવો, આ રોગનું સ્વાસ્થ્ય સુધારી તેનું ઉત્કૃષ્ટ જીવન જીવવાની સક્ષમ બનાવવાનો છે. વાત કરશું વિદ્યાર્થી પ્રજનન બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ. ઉદ્દેશ એનો શું છે? બાળ પ્રજનન પ્રજનન બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ એનો ઉદ્દેશ છે વિદ્યાર્થી મિત્રો, એક બાળકોની માતાના સ્વાસ્થ્યનું સંરક્ષણ સંવર્ધન કરવું, બેના પ્રજનન સ્વાસ્થ્ય સુધરે અને જેના ભાગરૂપે કુટુંબ કલ્યાણ અને વસ્તી નિયંત્રણ પ્રાપ્ત પ્રાપ્ત કરી શકાય. એની કામગીરીની વાત કરશું વિદ્યાર્થી, આ કાર્યક્રમ અનેક કાર્યક્રમોના કાર્યક્રમોના સમૂહ છે. બાળ સ્વાસ્થ્ય, માતા સ્વાસ્થ્ય અને પ્રજનન સ્વાસ્થ્ય પર કામ કરતા બધા જ કાર્યક્રમો અને કાર્યક્રમો આ કાર્યક્રમોના નેજા હેઠળ સંકલિત રીતે કરી દર્શાવેલ ઉદ્દેશો પ્રાપ્ત કરવા પ્રાપ્ત કરવા પ્રયત્નો કરાય છે. આ કાર્યક્રમની કામગીરી નીચે મુજબ છે. એક રસીકરણ, બે સંકલિત બાળ વિકાસ યોજના, ત્રણ ઝાડા ઉલટી નિયંત્રણ યોજના, પાંચ ચાર શ્વસનતંત્ર રોગનું નિયંત્રણ, પાંચ નંબરની વાત કરું કુટુંબ કલ્યાણ કાર્યક્રમ, છ નંબર વિટામિન એની કમીની નિયંત્રણ કાર્યક્રમ, સાત નંબર રુધિરની ફિકાસ નિયંત્રણ કાર્યક્રમ, આઠ નંબર પ્રજનન તંત્રના ચેપના ઇલાજ અને નિયંત્રણ કાર્યક્રમ, નવ નંબર ગર્ભાવસ્થામાં સંભાળ અને ઇલાજ. સુધારેલ રાષ્ટ્રીય ક્ષય કાર્યક્રમની નિયંત્રણની વાત કરશું વિદ્યાર્થી મિત્રો આપણે. એક ક્ષય દર્દીના સંખ્યામાં ઘટાડો કરવો અને ક્ષયના નવા કેસ ન થતા અટકાવવા. કામગીરી સમગ્ર સમગ્ર દેશમાં ઠેર ઠેર સૂક્ષ્મ યંત્ર મદદથી તપાસ શરૂ કરવા, તપાસ દ્વારા ક્ષય નિદાન નિદાન ડોટર્સ કેન્દ્રો દ્વારા સારવાર ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. નજર સક્ષમ કે તૈયારી હેઠળ દર્દીને દવા ગળાવી કે જેથી સંપૂર્ણ ડોઝ લઈ શકાય છે. વાત કરશું વિદ્યાર્થી ત્રણ રાષ્ટ્રીય મેલેરિયા નિયંત્રણ કાર્યક્રમ. વાત કરશું એની વિદ્યાર્થી મિત્રો તો સ્વતંત્ર દેશ સમયે મેલેરિયામાં રોગથી પીડાતા લોકોની સંખ્યા સાત પોઈન્ટ પાંચ કરોડની હતી. દર વર્ષે આ લાખો લોકો બીમારીથી મૃત્યુ પામતા હતા. ઓગણીસો ને ત્રેપન રાષ્ટ્રીય મેલેરિયા નિયંત્રણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો અને ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવન રાષ્ટ્રીય મેલેરિયા નાબૂદી કરવામાં આવ્યો છે અને ઓગણીસો છાસઠ પોસઠ છાસઠમાં મેલેરિયા દર્દીની સંખ્યા ઘટીને એક લાખથી થયેલી હતી. ઓગણીસો સત્તાણું મેલેરિયા નાબૂદી કાર્યક્રમ પ્રાથમિક સારવારમાં પ્રણાલીમાં મૂકવામાં આવ્યો હતો અને આવા મેલેરિયા દર્દીઓને અને ઓગણીસો સત્તાણુંમાં બહુત મેલેરિયા નિયંત્રણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. એના ઉદ્દેશની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. મચ્છર મચ્છર દ્વારા ફેલાતા મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને હાથીપગા જેવા રોગોનું પ્રસારને અટકાવવા, આવા રોગોના પ્રમાણને ઘટાડી કાબૂમાં રાખવા. કામગીરી: મચ્છરના ઉછેર સ્થાનોને નાબૂદ કરવા, તરત નિદાન કરી સારવાર આપવી, મચ્છર વિરુદ્ધ દવાઓનો છંટકાવ કરવો. હવે વાત કરશું વિદ્યાર્થી તો રાષ્ટ્રીય એડ્સ નિયંત્રણ કાર્યક્રમ. ભારતમાં એડ્સના ફેલાવો ને ફેલાવાને કારણે ફેલાવાને રોકવા માટે સરકારે એપ્રિલ ઓગણીસો ને બાણુંમાં રાષ્ટ્રીય એડ્સ નિયંત્રણ કાર્યક્રમ શરૂ કર્યા હતા. એનપી કાર્યક્રમ ઓગણીસો ત્રાણું સુધી ચાલ્યો. ઓગણીસો ને નવ્વાણુંથી બીજું ચરણ એનપીએસ ટુ શરૂ કરવામાં આવેલું. જે બે ચરણનો ઉદ્દેશ હતો એચઆઈવી સંક્રમણ ફેલાતો રોકાવો અને એચઆઈવીને એડ્સથી લડવાની કેન્દ્રીય રાજકારણ ક્ષમતાને મજબૂત બનાવવી. તો હવે વાત એના વિશે સોસાયટી રચના કરવામાં આવી હતી. તો હવે એનો ઉદ્દેશની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. ભારતમાં એચઆઈવી એડ્સનો પ્રસાર અટકાવવો, બે નંબર એચઆઈવી એડ્સની વ્યક્તિની સારવાર અને સહાય. હવે વાત કરશું એની કામગીરી વિદ્યાર્થી મિત્રો. લોકોને એચઆઈવી એડ્સની સાચી અને પૂરતી સમજ આપવા માટે તેનાથી કઈ રીતે રક્ષણ મેળવી શકાય તેને જાણકારી આપવા માટે જોખમી જાતીય ધરાવતા લોકોને સલામત જાતીય વર્તણૂક કરવી વગેરે રીતે કરવા માટે મદદ કરીને એચઆઈવી મુક્ત રુધિર મળી રહે તેવું આયોજન કરવું. સ્વાસ્થ્યની નીતિની વાત કરીએ, સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત ભારત સરકારે ઓગણીસો ઈસવીસન બે હજાર બેમાં નવી રાષ્ટ્રીય સ્વાસ્થ્ય નીતિની જાહેરાત કરવામાં આવેલ છે આવેલ જે અન્વયે સારવાર સારવાર સંશોધન ક્ષેત્રમાં વધુ ભાર આપવામાં આવ્યો. સરકાર અને ખાનગી ક્ષેત્રમાં બે હજાર દસમાં સુધી સ્વાસ્થ્ય ક્ષેત્રમાં ખર્ચની રકમના બે ગણો વધારો કરવામાં આવેલ છે. આ નીતિમાં બે હજાર દસમાં સુધી સ્વાસ્થ્ય ક્ષેત્રમાં જીડીપીમાં આઠ ટકા ખર્ચ કરવાની જોગવાઈ છે. સ્વાસ્થ્ય ક્ષેત્રની ખર્ચની જોગવાઈમાં અડત્રીસ ટકા ભંડોળ પ્રાથમિક ચિકિત્સા ઉપર ખર્ચ અને ના ખર્ચ પંચાવન ટકા કરવાની જોગવાઈ કરવામાં આવે છે. હવે વાત કરશું વિદ્યાર્થી તો રાષ્ટ્રીય સ્વાસ્થ્ય કાર્યક્રમ કાર્યક્રમમાં વિદ્યાર્થી અને જનસમુદાયની ભૂમિકા. રાષ્ટ્રીય સ્વાસ્થ્ય કાર્યક્રમમાં વિદ્યાર્થીનું જન જોડવાના આવે છે. કાર્યક્રમ સફળ થાય છે અને નિરોગી વાતાવરણ સર્જાય, લોકો જાગૃતિ, લોક પુરુષાર્થ લોકોને નાઠવામાં વિસ્ફોટ વિસ્ફોટક પરિબળ છે. રોગ નિયંત્રણમાં લોક ભાગીદારી પ્રાપ્ત થઈ શકે છે. દાખલા તરીકે મેલેરિયા મચ્છરથી ફેલાય છે. જો મચ્છરનું ઉત્પાદન વધે તો રોગ ઝડપથી ઝડપી વધુ પ્રમાણમાં ફેલાય છે. પણ મેલેરિયા કરતાં લોકોમાં ઘરમાં, શાળામાં, જાહેરમાં સ્થળોએ પાંચ વગેરે આસપાસમાં ભરાઈ રહેલા પાણી પાણીમાં થતા હોય છે. તે મેલેરિયા રોગચાળામાં આગળ વધતો અટકાવવા માટે મેલેરિયાના વિષાણુ માણસ સુધી પહોંચાડી પહોંચાડતી કડી જો જેવા મચ્છરો નાશ થવા કરવો પડે તે વિદ્યાર્થીઓ, યુવાનો, લોકોને શિક્ષણ કરવા મેલેરિયા મચ્છર કે સ્થળે ઉછરતા હોય તે સ્થળોને શોધી મચ્છર ઉત્પાદન સ્થળને સાફ કરી અથવા પાણીના નિકાલ માટે વ્યવસ્થા કરવી, તેથી આ મેલેરિયા જેવા રોગ ફેલાતા નથી. હવે પ્રાથમિક સ્વાસ્થ્ય સુરક્ષા વિશે વાત કરશું વિદ્યાર્થી મિત્રો કે લોકજીવનમાં લોક નિવાસની નજીક ઉપલબ્ધ કરાતી સ્વાસ્થ્ય સંબંધિત સેવાઓમાં શરૂ સેવાઓમાં જરૂરી એટલે કે પ્રાથમિક સ્વાસ્થ્ય સેવાઓ હોય છે. પ્રાથમિક સ્વાસ્થ્ય સુરક્ષા વ્યવસ્થામાં દેશમાં પ્રવર્તમાન વ્યાપક રોગોની સારવાર માટે નહીં, પરંતુ બે તે વિસ્તારના લોકોને સ્વાસ્થ્ય રક્ષણ રક્ષણ સંવર્ધન, રોગો રોગોના અટકાવ અને નિયંત્રણ માટેના સર્વાંગી સેવાઓ પૂરી પાડવામાં આવે છે. રાષ્ટ્રીય કાર્યક્રમ પ્રાથમિક સ્વાસ્થ્ય સુરક્ષા ભાગ છે. પ્રાથમિક સ્વાસ્થ્ય સુરક્ષા દેશમાં ઊભી કરાયેલી સ્વાસ્થ્ય સંરક્ષણ મારફત પૂરી પાડવામાં આવે છે અને સરકારે એકસો આઠ કિલોમીટર જેવી તાત્કાલિક સેવા પણ ઉપલબ્ધ કરાવેલ છે. ગ્રામીણ અને ગ્રામીણ ગ્રામીણ અને શહેર શહેરી ક્ષેત્ર સ્વાસ્થ્ય રચના વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, શહેરી વિસ્તારની સરખામણીમાં ગ્રામીણ વિસ્તારમાં આરોગ્ય સ્વાસ્થ્યની સમસ્યા ઓછી પ્રાપ્ત કરવામાં આવે છે કરવામાં આવે છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્યની પાયાની સુવિધાઓ, તબીબો, તજજ્ઞોની સંખ્યા, આરોગ્યની અસર કરતી સુવિધાઓ સરખામણીમાં ઓછી રહે છે, જેથી ગ્રામીણ સ્વાસ્થ્યની સુરક્ષા, આરોગ્ય મૂળભૂત આરોગ્યની અસર કરતી સેવાઓ ઉપલબ્ધ કરવાની પ્રયત્ન છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સૂચનાઓ એકમ છે કે આશરે ત્રીસ હજારની સંખ્યાએ સંખ્યા વચ્ચે એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને એક તબીબી અને ટીમ સાથે ઉપલબ્ધ કરવામાં આવે છે. તો આરોગ્ય કેન્દ્રની હેઠળ પાંચથી છ પેટા કેન્દ્રોની રચના કરવામાં આવે છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સઘન સેવા સામૂહિક સામૂહિક આરોગ્ય કેન્દ્રની જિલ્લા હોસ્પિટલ સાથે જોડાયેલ હોય છે. વાત કરશું વિદ્યાર્થી મિત્રો કામગીરી કામગીરીની કે બીમાર વ્યક્તિની સારવાર કરવી એ પોતાના વિસ્તારમાં આવેલા ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રસીકરણ અને કુટુંબ કલ્યાણની કામગીરી સાથે વિસ્તરણની સ્વતઃ ગંદકી નિકાલ કામગીરી કરવાની હોય છે. શહેરી હોસ્પિટલોમાં તજજ્ઞ મૂળભૂત તબીબી ઓપરેશન કરી ઓપરેશન દર્દીને દાખલ કરી સારવારની સુવિધા અને એ રીતે સ્વાસ્થ્ય સંરચનાની મદદ સમગ્ર ભારતમાં સ્વાસ્થ્ય સંરચના અભ્યાસ કરશો તો ગામડાઓમાં મળી ગામડાઓથી લઈને રાષ્ટ્રીય સ્વાસ્થ્ય સંરચનાઓ થશે પ્રાપ્ત થશે. સ્વાસ્થ્ય સંરચના વિશાળ ત્રણ મોટા ભાગની હોય છે: સરકાર, સેવાભાવી સંસ્થાઓ અને ખાનગી સંસ્થાઓ. ગ્રામ્ય, નગર, જિલ્લા, રાજ્ય અને અને રાષ્ટ્રીય સ્તરે સ્વાસ્થ્ય યોજનાઓ, જે રાષ્ટ્રીય સ્તરે, રાજ્ય સ્તરે, જિલ્લા સ્તરે, નગર, તાલુકા, મોટાભાગના નાના મોટા ગામડાઓ જે આપણા ચિત્રમાં જોઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. જો વિદ્યાર્થી ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો નવા.